ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 11મો વિશ્વરૂપ દર્શન યોગનો શ્લોક ક્રમાંક 45. ભગવાનના વિરાટ સ્વરૂપને જોઈને અર્જુન ભયભીત પણ થાય છે અને આશ્ચર્યચકિત પણ થાય છે. ત્યારે ભગવાનને પ્રાર્થના કરે છે અને હવે અર્જુન ભગવાનને ચતુર્ભુજ રૂપ દેખાડવા માટે પ્રાર્થના કરે છે. તો ચાલો આપણે આજનો શ્લોક જોઈએ. અર્જુન ઉવાચ અદૃષ્ટપૂર્વં હૃષિતોસ્મિ દૃષ્ટ્વા ભયેન ચ પ્રવ્યથિतं મનો મે તદેવ મે દર્શય દેવરૂપમ પ્રસીદ દેવેશ જગન્નિવાસ. હવે આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના આપણે ગુજરાતી અર્થ જોઈએ. અદૃષ્ટપૂર્વમ એટલે કે જે પહેલાં ન જોયેલા આપના આ રૂપને, દૃષ્ટવા એટલે જોઈને, હૃષિતઃ એટલે હર્ષિત પણ, અસ્મિ થઈ રહ્યો છું, ચ એટલે અને, ભયેન એટલે કે ભયને લીધે, મેં એટલે મારું, મનઃ અને મેં એટલે મન મને, પ્રવ્યથિતમ ઘણું વ્યાકુળ પણ થઈ રહ્યું છે, તત એવ એટલે પેલું, દેવરૂપમ ચતુર્ભુજ શાંત વિષ્ણુ સ્વરૂપ, દર્શય એટલે દેખાડો, પ્રસિદ્ધ એટલે પ્રસન્ન થાઓ. હવે આ શ્લોકનું આપણે ગુજરાતી ભાષાંતર જોઈએ. અર્જુન ભગવાનને પ્રાર્થના કરે છે અને કહે છે, હું પહેલાં ન જોયેલા આપના આ આશ્ચર્યમય રૂપને જોઈને હરખાઈ પણ રહ્યો છું અને મારું મન ભયને લીધે ઘણું વ્યાકુળ પણ થઈ રહ્યું છે. માટે આપ પોતાનું પેલું ચતુર્ભુજ વિષ્ણુ રૂપ જ મને દર્શાવો. હે દેવેશ, હે જગન્નિવાસ, આપ પ્રસન્ન થાઓ. જેવી રીતે અર્જુને ભગવાનને પ્રાર્થના કરી કે આપનું વિરાટ સ્વરૂપ જોવું છે, ત્યારે ભગવાને અર્જુનને પ્રાર્થના સ્વીકારીને કૃપા કરીને અર્જુન પર પોતાનું વિશ્વરૂપનું દર્શન કરાવ્યું. તેવી જ રીતે અર્જુનને એમ આશા છે જ કે ભગવાન મને ચતુર્ભુજ સ્વરૂપ પણ દેખાડશે. આથી ભગવાનને અર્જુન પ્રાર્થના કરે છે. અદૃષ્ટપૂર્વમ હૃષિતોસ્મિ દૃષ્ટવા ભયેન ચ પ્રવ્યથિતમ મનો મે. ભગવાનનું આવું અલૌકિક આશ્ચર્યમય વિરાટ સ્વરૂપ અર્જુને પહેલાં કદી જોયું નહોતું. ભગવાનનું આવું રૂપ પણ છે એમ અર્જુનને એવી કલ્પના મનમાં પણ ન હતી, તો આપણને ક્યાં હતી? જ્યારે ગીતાજીનું દર્શન થયું, ગીતાજીમાં ભગવાને પોતાનું વિરાટ સ્વરૂપ, વિશ્વ સ્વરૂપનું દર્શન કરાવ્યું અર્જુનના માધ્યમથી, આપણે પણ ભગવાનનું વિરાટ સ્વરૂપ જોયું છે અને આપણી દ્રષ્ટિ પણ દીર્ઘ દ્રષ્ટિ થઈ છે અને એવું વિચારવાની કે આ સમગ્ર વિશ્વ ભગવાનનું સ્વરૂપ છે, એવી આપણી દ્રષ્ટિ થઈ છે. બાકી પહેલાં ક્યાં ખબર હતી? અબુધ હતા, અજ્ઞાની હતા, ના સમજ હતા. આ તો ભગવાને આપણા પર કૃપા કરીને ગીતાના માધ્યમથી, અર્જુનના માધ્યમથી આપણને પણ આવી દ્રષ્ટિ આપી છે, દિવ્ય દ્રષ્ટિ આપી છે કે જે આપણે ભગવાનનું આવું સ્વરૂપ જોઈ શકીએ છીએ, અનુભવી શકીએ છીએ. ભગવાનનો ખૂબ ખૂબ અભિનંદન, આભાર, પ્રણામ આપણે પણ કરીએ. અર્જુનની જેમ જ આપણે પણ ભગવાનને પ્રાર્થના કરીએ. આવું સ્વરૂપ અર્જુનને દેખાડ્યું, તેથી અર્જુન પોતાની જાતને ઘણો સૌભાગ્યશાળી માનીને હર્ષિત પણ થઈ રહ્યા છે અને કૃપાને જોઈને ગદગદ પણ થઈ રહ્યા છે. આપણે પણ આમ જ કરીએ છીએ ને, આપણે પણ ગદગદ થઈ જઈએ છીએ અને હર્ષિત પણ થઈ જઈએ છીએ કે ભગવાને આપણને આવું સ્વરૂપ પણ બતાવ્યું છે. સાથે સાથે ભગવાનના સ્વરૂપની ઉગ્રતાને જોઈને અર્જુનનું મન ભયને કારણે અત્યંત વ્યથિત થઈ રહ્યું છે, વ્યાકુળ થઈ રહ્યું છે, ગભરાઈ રહ્યું છે. અને અર્જુન ભગવાનને કહે છે, તદેવ તદેવ મે દર્શય દેવરૂપમ. અહીં એ શબ્દ પ્રયોગ કરે છે અર્જુન કે જ્યારે પહેલાં અર્જુને દેવરૂપ એટલે કે વિષ્ણુ સ્વરૂપ ક્યારેક તો જોયું છે, જે હાલ નથી. અત્યારે વિશ્વરૂપનું દર્શન અર્જુન કરી રહ્યા છે. અને એમાં જ્યારે ભગવાન પર દ્રષ્ટિ પડી ત્યારે તેમને કમલાસન પર બિરાજમાન બ્રહ્માજીને જોયા. આથી એ આપણને ખબર પડે છે કે એ કમળ જેની નાભીમાંથી નીકળ્યું છે તે શેષશાયી ચતુર્ભુજ વિષ્ણુ રૂપને પણ અર્જુને જોયા છે. અને પછી અર્જુને કહ્યું છે કે હું આપને કિરીટ, ગદા, ચક્ર એટલે શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરેલા જોઈ રહ્યો છું. આ બંને વાતોથી એ આપણને ખબર પડે છે કે અર્જુને વિશ્વરૂપની અંદર જ ભગવાનના જે વિષ્ણુ રૂપને જોયું હતું તેને જ માટે અર્જુન અહીં તે જ દેવરૂપ મને બતાવો એમ કહી રહ્યા છે. અર્જુન ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે કે વિરાટ સ્વરૂપ પણ નહીં અને મનુષ્ય રૂપ પણ નહીં, ફક્ત મને દેવરૂપ દેખાડો, એટલે ચતુર્ભુજ સ્વરૂપે મને દર્શન આપો.
પ્રસિદ્ધ દેવેશ જગન્નિવાસ. અહીં જગન્નિવાસ એમ કહીને ભગવાનને કહે છે કે આપ ચતુર્ભુજ સ્વરૂપે મને દર્શન આપો. અને અર્જુન આ સંબોધન કરીને જાણે એમ કહી રહ્યા છે કે સકળ સંસારનો નિવાસ આપનામાં છે, એવું વિશ્વરૂપ તો મેં જોઈ લીધું છે અને જોઈ જ રહ્યો છું. હવે આપ હે દેવેશ, દેવતાઓના માલિક વિષ્ણુ રૂપે બની જાઓ. આમ અર્જુન ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે. આ આપણે વિવેચન જોયું શ્રી રામ સુખદાસજી મહારાજના સાધક સંજીવનીના ગ્રંથમાંથી. આગળ મહારાજ કહે છે કે જે વાસ્તવમાં ભગવાનના દ્વિભુજ, ચતુર્ભુજ, સહસ્ત્રભુજ વગેરે જે પણ રૂપો છે તે બધા દિવ્ય અને અવ્યય છે. એ જ રીતે ભગવાનના સગુણ નિરાકાર, નિર્ગુણ નિરાકાર, સગુણ સાકાર વગેરે જેટલા રૂપો છે તે બધા પણ દિવ્ય છે. ભગવાનને જ્યાં જ્યાં એમ લાગ્યું કે આ મારો ભક્ત પાત્રતાવાળો છે, અધિકારવાળો છે, ભાવવાળો છે, તો એને ભગવાને વિરાટ સ્વરૂપનું દર્શન કરાવ્યું જ છે. જેમ કે ભગવાને અર્જુનને મનુષ્ય રૂપે પ્રગટ થયેલા પોતાના દ્વિભુજ રૂપે શરીરના કોઈ એક અંશમાં જ વિરાટ સ્વરૂપ દેખાડ્યું. ભગવાન આવું વિરાટ સ્વરૂપ જેને દેખાડવા માંગે છે ને એને સૌપ્રથમ પહેલાં દિવ્ય દ્રષ્ટિ આપે છે અને પછી પાત્રતા હોય તે પ્રમાણે, યોગ્યતા હોય એ પ્રમાણે ભગવાન પોતાના સ્વરૂપનું દર્શન કરાવે છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. સિદ્ધેશ્વર મહાદેવની જય, આજના આનંદની જય. સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિદ દુઃખ ભાગ ભવેત. ઓમ શાંતિઃ શાંતિઃ શાંતિઃ.